વિદ્યાભારતી કચ્છ સંભાગની દ્વિતીય વિભાગ બેઠક નલિયા ખાતે સંપન્ન થઈ. બેઠકના પ્રારંભે મા સરસ્વતી વંદના કરવામાં આવી હતી. વિભાગના મંત્રી શ્રી અરવિંદભાઈએ બેઠકની પ્રસ્તાવના સંબોધતા આગામી સત્રનું આયોજન અને અમલીકરણનું દરેક સ્થાને થાય તે માટે આ બેઠકની મહત્વતા જણાવી હતી. બૌદ્ધિક માર્ગદર્શનમાં વિદ્યાભારતી પ્રાંતના ઉપાધ્યક્ષ માનનીય શ્રી ડોક્ટર કેશુભાઈ મોરસાડિયાએ શિક્ષણ દ્વારા સમાજ પરિવર્તન માટે પંચબિંદુ સ્વરૂપ વર્તમાન સમયમાં શિક્ષણમાં સમાજને જોડવાનું, સમરસતા સાથે પર્યાવરણ અને પરિવાર પ્રબોધન થાય તથા સ્વદેશી જાગરણ માટેની વાત જણાવી હતી.
વિદ્યાભારતી પશ્ચિમ કચ્છ વિભાગની બેઠક 23 ડિસેમ્બર શનિવારના રોજ નલિયા વિદ્યાલયમાં યોજવામાં આવી છે. વિભાગ બેઠક એ વિભાગ કારોબારીની બેઠક છે, જેમાં આગામી સત્રના તમામ આયોજનો, ગત સત્રના જે કાર્યક્રમો થયા છે, ઉત્સવો થયા છે, જે યોજનાઓ થઈ છે એની સમીક્ષા પણ કરવામાં આવે છે. તો અત્યારે પશ્ચિમ કચ્છના કુલ 12 સ્થાનો છે, એમાંથી 10 સ્થાનોમાંથી કુલ 40 લોકો અહીં ઉપસ્થિત છે. વિદ્યાભારતીની જે આગામી યોજનાઓ છે, પ્રશિક્ષણ યોજના છે, શિક્ષણ યોજના છે, એની પણ વાતચીત કરવામાં આવી. આગામી જે કાર્યક્રમો થવાના છે એની પણ દરેક પ્રધાનાચાર્યને માહિતી આપવામાં આવી. સાથે વિદ્યાલય દ્વારા જે કાર્યક્રમો થયા, ઉત્સવો થયા, વિશેષ કાર્યક્રમો થયા એની પણ માહિતી આપવામાં આવી. પ્રાંતમાંથી માનનીય શ્રી કેશુભાઈ મોરસાણિયા, શ્રી ધર્મેશભાઈ જોશી અધિકારી તરીકે પણ પૂર્ણ સમય આ વિભાગ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. વિભાગ કારોબારી ટીમની સાથે આ વિભાગ બેઠકના સુંદર અને સફળ આયોજન માટે નલિયા સ્થાનના દરેક ટ્રસ્ટી વ્યવસ્થાપકો, પ્રધાનાચાર્ય અને કાર્યકર્તાઓએ પણ અહીં સુંદર વ્યવસ્થા કરી છે.